ગઈ તારીખ બાર નવ બે હજાર પચીસના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા કોસ્ટીના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન પરથી થી જણાવે જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીએ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બીએલએસ કલમ એકસો ચાલીસ બે એકસો પંદર બે એકસો છવ્વીસ

આરોપીની શોધખોળમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે ભાયા ભાયાવદર પીઆઈ વડોદરા તથા ગોંડલ તાલુકા પીઆઈ પરમારની ટીમો અન્વયે આ સ્થળે તપાસ કરતા ત્યાં આરોપીઓ અને અપર જે છે તે મળી આવેલા જેમાં આરોપીઓ રવિભાઈ ઈશાભાઈ મુછાર

અને આ કામે જે અપહરણ કરાવ અપહરણ થયેલ તે સંજયભાઈ સામંતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ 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 છોડાવેલ છે આ કામ એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કુટુંબિંગમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી આ શાંતિબેનની કુટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય જે અનુસંધાને આ સંજયભાઈની સંજયભાઈ ને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને મુખ્યમ છોડાવેલ છે અને આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ ગોંડલ પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે